રસ્તામાં ઠેર ઠેર જે ખાડા ખબડા પડી જવાના કારણે લોકોને જે હાલાકી થઈ રહી છે તેના બાબતે આજે
નમસ્કાર મિત્રો, મોરબી ટુડેમાં આપ સર્વેનું સ્વાગત છે. અને હાલમાં મોરબીમાં મોટા ભાગના રોડ રસ્તાની હાલત દયનીય થઈ ગઈ છે, ત્યારે રોડ રસ્તાને લઈને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, જેથી કરીને અવારનવાર લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવે છે. અધિકારીઓને, પદાધિકારીઓને, રાજકારણીઓને બધાને રજૂઆતો કરવામાં આવે છે, તેમ છતાં પણ તે લોકોની રજૂઆતને સાંભળવામાં આવતી નથી અને તે લોકોના જે રોડ રસ્તાને લગતા પ્રશ્નો હોય છે તેને ઉકેલવામાં આવતા નથી, જેથી કરીને અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. આવી જ રીતે અત્યારે મોરબીનો નવલખી રોડ, કે જે નવલખી રોડ ઉપરથી સીધા નવલખી બંદર સુધી જઈ શકાય છે. મોરબીના વીસી ફાટક પાસેથી આ રસ્તો શરૂ થાય છે અને નવલખી રોડ સુધી આ રસ્તો જતો હોય છે. નવલખી દરિયા પાસે આ રસ્તો પૂરો થાય છે અને તે રસ્તા ઉપરથી ભારે ડમ્પરો ઓવરલોડ કોલસા સહિતના માલ ભરીને પસાર થતા હોય છે અને અવારનવાર નાના મોટા એક્સિડન્ટો પણ થતા હોય છે. ખાસ કરીને આજે અત્યારે ડબલ પટ્ટી રસ્તો છે, તે ડબલ પટ્ટી રસ્તામાં એક બાજુનો રસ્તો આખો ભંગાર થઈ ગયો છે કે જ્યાં ખાડે ખાડા થઈ ગયા છે. ખાડામાં અવારનવાર જ્યારે જ્યારે ઓહાપો થાય ત્યારે માટીના ઢગલા કરવામાં આવે છે અને ત્યાર પછી કોઈ જાતની કામગીરી થતી નથી અને તેના કારણે રોડ રસ્તાના ખાડાથી ત્રાહિમામ પોકારી ગયેલા આ નવલખી રોડ ઉપરના જે ગ્રામ્ય વિસ્તાર છે, જેમાં બરવાડા, ખાખરાડા, જેપુર વગેરે જે ગ્રામ્ય વિસ્તારો છે, ત્યાંથી ત્યાંના સરપંચો, સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો અત્યારે આ નવલખી રોડ ઉપર આવ્યા છે અને નવલખી રોડ ઉપર તે લોકોએ ચક્કાજામ કર્યો છે. અને લગભગ 20 મિનિટ થઈ ત્યાં તમે જોઈ શકો છો કે ચારેય બાજુ લાઈનોના થપ્પા લાગી ગયા છે વાહનોના. અત્યારે નવલખી બાજુથી મોરબી તરફ આવતા વાહનો તથા મોરબી બાજુથી નવલખી તરફ જતા વાહનોના થપ્પા અહીંયા રોડ ઉપર લાગી ગયા છે. લગભગ 1થી 2 કિલોમીટર લગી અત્યારે વાહનોના થપ્પા લાગી ગયા છે અને ખાસ કરીને લોકોના કહેવા પ્રમાણે રાત્રિ દરમિયાન અહીંયા અવારનવાર એક્સિડન્ટ થતા હોય છે. ખાડાના કારણે લોકોને શારીરિક, આર્થિક નુકસાન થતું હોય છે અને ટેક્સ ભરવા છતાં પણ તે લોકો આવા ખાડાવાળા રસ્તા ઉપર હાલવા માટે મજબૂર બન્યા છે. એટલે આ ખાડાવાળા રોડ રસ્તામાંથી તેને કાયમી ધોરણે મુક્તિ મળે તેવી આ લોકોની માંગ છે. અને ખાસ કરીને આ રસ્તો કે જ્યાં સતત 24 કલાક ડમ્પર, ટ્રક વગેરે જેવા ભારે વાહનો દોડતા હોય છે અને બાઇક લઈને નીકળતા લોકો ખાડો તારવવા જાય અને અકસ્માત સર્જાઈને કોઈ જીવલેણ અકસ્માત બને તો તેના માટે જવાબદાર કોણ? આવા અનેક પ્રશ્નો છે અને આ પ્રશ્નોના જવાબ નથી મળતા, એટલા માટે જ ગામના સરપંચ સહિતના આગેવાનોને અત્યારે પોતાની માંગણી સંતોષવા માટે થઈને રસ્તા ઉપર ઉતરવું પડ્યું છે. અને હાલમાં આ રસ્તો ચક્કાજામ કરી દેવામાં આવ્યો છે. લોકોની એક જ માંગ છે કે તે લોકો ટેક્સ ભરે છે અને તે લોકો ટેક્સ ભરતા હોવાથી તે લોકોને સારા રોડ રસ્તા મળવા જોઈએ અને જે ખરેખર સરકારે આપવા પણ જોઈએ. પરંતુ અહીંના રસ્તા જોતા એવું નથી લાગતું કે આ લોકો જેટલો ટેક્સ ભરે છે તેના પ્રમાણમાં તે લોકોને રોડ રસ્તાની સારી સુવિધા મળે છે અને અવારનવાર જે એક્સિડન્ટ થાય છે તે એક્સિડન્ટ સહિતની પીડામાંથી મુક્તિ મળે તે માટે સારા રોડ રસ્તા બનાવવામાં આવે એવી માંગ સાથે અત્યારે આ ચક્કાજામ કરવામાં આવેલ છે. નમસ્કાર.